દોસ્તો, આ બધા પાળિયા જોયા, આ બધી છતરડીઓ આપણે જોઈ. ત્યારબાદ હજુ પણ આપણે આગળ ઘણું બધું જોવા માટે જવું છે, દર્શન કરવા માટે જવું છે. ત્યારે આ બધી છતરડીઓમાં હું આજુબાજુ ફરી રહ્યો છું દર્શન માટે. ત્યારે આ અતિ વિશાળ પાળીઓ અહીંયા તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, લખાણ પણ ખૂબ જ સારી હાલતમાં છે. અને અહીંયા પણ આપણે જોવા માટે જઈએ દોસ્તો, આ નંદી મહારાજ જાણે કંઈક વર્ષોથી અહીંયા અડીખમ અલખ જગાવી અને એ પણ ધ્યાનસ્થ બેઠા હોય એવું લાગે. અને દોસ્તો, આ બધી કોતરણી તમે જુઓ. આ બધું મેં તમને કીધું તેમ કોઈ પણ શિલ્પ સ્થાપત્ય પ્રેમી અહીંયા આવે તો એને પહેલી નજરે જ આ બધું ગમી જાય એવી જબરદસ્ત અહીંયા મહેનત થયેલી છે. અને આ જગ્યાએ આ મૂર્તિ પણ જુઓ, વાહ. અને અહીંયા ઉપર આ કોતરવામાં આવેલી બરાબર મધ્યમાં જે કોતરણી છે એનો પણ જાણે ઠાઠ જબરો છે ભાઈ, વાહ. આ બધી કોતરણી તમે જુઓ દોસ્તો, આ એક એક કોતરણી, એક એક સ્તંભ, એક એક પાળિયો. અને સમય જતાં અહીંયા ઘણું બધું ખળભળી ઉઠ્યું છે, પણ અહીંયાથી આ દ્રશ્યમાન થતી છતરડીઓ આપ જોઈ શકો છો. દોસ્તો, આપણે આગળ વધીએ. અહીંયા જો આ બધું પણ આ છતરડીઓનો જે એક હિસ્સો છે, જે સમય જતાં જર્જરિત થયું હોય, કોઈને કોઈ રીતે ખળભળી ઉઠ્યું હોય ભાઈ, પણ એના અવશેષ આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ આ બધી બનાવટ તમે જુઓ, એકમેક ઉપર પથ્થર ગોઠવી અને બનાવવામાં આવેલી આ બધી છતરડીઓ કંઈક ઇતિહાસનો સાક્ષી જે સમય એને આપણી સામે રજૂ કરતી આ બધી છતરડીઓ. વાહ ભાઈ વાહ.